શ્રી ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા વઢવાણ ખાતે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ આરંભ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા જરૂરિયાતમંદ તથા તેજસ્વી ત્રીસ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા વઢવાણ ખાતે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ આરંભ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા જરૂરિયાતમંદ તથા તેજસ્વી ત્રીસ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ કીર્તિભાઈ ગુર્જર તથા મંત્રી ભલજીભાઈ જે પારગી, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ, ગ્રામજનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિતરણ કરાયેલી શૈક્ષણિક કીટમાં સ્કૂલ બેગ, આઠ ફૂલસ્કેપ નોટબુક, લંચ બોક્સ અને મિલ્ટનની વોટર બોટલ જેવી ઉપયોગી સામગ્રીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધે તે હેતુથી ટ્રસ્ટ દ્વારા આ પ્રશંસનીય પહેલ હાથ ધરવામાં આવી હતી. શાળાએ નવા પ્રોજેક્ટ રૂપે બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓમાંથી જેઓએ જૂન અને જુલાઈ મહિનામાં સો ટકા હાજરી નોંધાવી હોય તેને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપક્રમે વિદ્યાર્થીઓ નિયમિત હાજરી માટે પ્રોત્સાહન મળી રહ્યું છે. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન શાળાના આચાર્ય ભલજીભાઈ જે પારઘી તથા શાળાના સ્ટાફ દ્વારા મહેનતપૂર્વક કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
કાર્યક્રમ આરંભ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રાંગણ આપણું છે પણ કાર્યક્રમ અમારો થયો એવું લાગી રહ્યું છે. જે વિદ્યાર્થીઓ રહી ગયા છે, જે લોકોને કીટ નથી મળી તો ઉદાસ થવાની જરૂર નથી. અહીંયા એ જ લોકોને કીટ મળી છે જેઓએ પોતાનું શ્રેષ્ઠ આપવાની કોશિશ કરી છે. તો તમને સૌને ખબર છે કે આરંભ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ચાર વર્ષથી આપની શાળાઓની અંદર આવી રહી છે. સુરેન્દ્રનગરમાં સિત્તેર જેટલી શાળાઓને અમે કવર કરીએ છીએ. એની સાથે સાથે સુરેન્દ્રનગર, વિરમગામ અને અમદાવાદમાં અમે કામ કરી રહ્યા છીએ. કુલ અમે ચાર પ્રકારના કામ કરી રહ્યા છીએ, જેનું વિશેષમાં કીર્તિભાઈ આપણને સમજાવશે, કારણ કે એ જ સ્થાપક છે, એ જ મૂળ એના સ્થાપક અને ફાઉન્ડર છે અમારા. તો એમને વધારે ખ્યાલ હશે ને એ જ એમને કયા હેતુથી શું વિચાર હતો અને આરંભ હજી આગળ વધી રહ્યું છે તે એના વિશે મૂળ વિચાર તો એમનો છે, તે વધારે વિશેષમાં કહી શકશે. હું આપની વચ્ચે જે કંઈક નવા એવા પુષ્પ કહીએ ને કે એ મૂકવા માંગતા હોય એવી એક સરસ મજાની વાર્તા કહેવા માંગુ છું. તો તમે બધા આજે બે બાબતો જોઈ. એક તો જોઈ છે કે કીટ આપવામાં આવી, એની સાથે સો ટકા હાજરી દેવામાં આવી. તો બંનેમાં ઘણો બધો ફરક પણ છે, નથી પણ એવું પણ જોઈ શકીએ. તો જે બાળકોને સો ટકા હાજરી છે એની પાછળનું કારણ શું છે, શું માની શકીએ, શું હોય?
શાળાએ હાજર આવ્યા, હાજરી પૂરી એ જ તે કે બીજું પણ કંઈ હોઈ શકે? ભણવામાં મજા આવતી હોય, સરસ, ભણવામાં રસ હોય. બીજું વાલી વહેલા ઉઠાડીને મોકલતા હોય, બેન એ જ તે વાલી ઉઠાડતા હોય, વાલીને સપોર્ટ, સરસ. સપોર્ટ એટલે ખબર પડી ગઈ હવે સહકાર. તો આજની વાર્તાને આપણે સમજીએ ને પછી જે મારે ચાર પાંચ મુદ્દાઓ ટાંકવા છે એની વિશે વાત કરીએ. એક છોકરો હતો.
અ, સૌથી પહેલાં તો જે બાળકોને આ કીટ મળી છે એમને અભિનંદન પાઠવું છું. એ એમના જીવનમાં ખૂબ પ્રગતિ કરે અ, એવી પ્રભુને પ્રાર્થના કરું છું. અને સાથે સાથે આરંભ ચેરિટેબલ ટ્રસ્ટ જે મૂળ અમદાવાદ સ્થાપિત છે અને એની અંદર અમારી જે ટીમ કામ કરી રહી છે એ ટીમ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જુદા જુદી શાળાઓની અંદર જઈ અને જરૂરિયાતમંદ બાળકોને આ કીટ મળે, બાળકોનો ઉત્સાહ વધે, બાળકો શિક્ષણમાં કંઈક વિશેષ કરે અને એ આગળ વધે એટલી માત્ર શુભકામના આ કીટ વિતરણનો એનો આશય છે.
અને આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેટલા વર્ષથી આ કામગીરી થાય છે?
ટ્રસ્ટની સ્થાપના બે હજાર ઓગણીસમાં થઈ, આજે આ છઠ્ઠું વર્ષ ટ્રસ્ટને ચાલી રહ્યું છે અને ટ્રસ્ટ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ, એમાં ખાસ કરીને શિક્ષણ, હેલ્થ અને ત્રીજું છે એ પર્યાવરણ, આ ત્રણ બાબતોનું ધ્યાન રાખી અને ટ્રસ્ટ જુદી જુદી પ્રવૃત્તિઓ કરી રહી છે.
અને આગામી દિવસોમાં કેવી કારગીરી કામગીરી કરશો?
આગામી દિવસોમાં અ, લગભગ પંદર વીસ દિવસમાં આપણે ફરીથી અ, ટ્રસ્ટની જે આપણી બ્રાન્ચ છે ત્યાંથી આપણે મફત રોપાનું વિતરણ કરવા જઈ રહ્યા છે. સુરેન્દ્રનગરની અંદર લગભગ સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ મૂકીને પાંચસો એક રોપાનું મફત વિતરણ કરવાનું અમારું આયોજન છે.
ભલે, ખૂબ ખૂબ આભાર સાહેબ.
Thank you.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.